મિત્રો, આપણે સજીવો અને વસ્તીની વાત કરવાની છે. સજીવો વસ્તીની અંદર થિયરી આપણે ભણી ગયા. એમસીક્યુની વાત કરીએ, શરૂઆત કરીએ. પ્રથમ પ્રસ્તાવનાની અંદર જે કંઈ મુદ્દાઓ છે એના આધારિત બેઝિક આપણે એમસીક્યુ જોવાના છે. તો શરૂઆત કરીએ પહેલો એમસીક્યુ પ્રસ્તાવનામાંથી, પરિસ્થિતિ વિદ્યાનો અર્થ શું થાય? તો સ્વાભાવિક છે, ઇકોલોજી છે સજીવો અને પર્યાવરણ વચ્ચેના આંતરસંબંધો દર્શાવતો અભ્યાસ છે. તો વચ્ચેના આંતરસંબંધોનો અભ્યાસ આપણો રાઈટ આન્સર બને છે, બરાબર? તો પહેલો આપણો રાઈટ આન્સર. ઓકે, બાકીના વિષય આપણે જોવાનું નથી. પરિસ્થિતિ વિદ્યા શબ્દ શેમાંથી ઉતરી આવ્યો છે? તો સામાન્ય રીતે જે કંઈ બાયોલોજીની અંદર મોટા ભાગે અભ્યાસમાં આપેલી વાત કરેલી છે લેટિન ભાષામાંથી છે. તો પરિસ્થિતિ વિદ્યા એ લેટિન ભાષામાંથી ઇકોલોજી, ઇકોસ અને લોગસ બંને શબ્દથી બનેલો છે, બરાબર? તો એ લેટિન ભાષામાંથી ઉતરી આવેલો શબ્દ છે. પરિસ્થિતિ વિદ્યાની વ્યાખ્યા ઓડમ દ્વારા અપાયેલી હતી. લેમાર્ક, ડાર્વિન જે છે ઉદ્વિકાસ આધારિત પાશ્વર છે, ખાસ કરીને માઇક્રોબાયોલોજી વિદ્યાના પિતા છે. તો પરિસ્થિતિ વિદ્યાની વ્યાખ્યા આપનાર વ્યક્તિ ઓડેમ, વૈજ્ઞાનિક તરીકે પણ આપણે એને લઈ શકીએ. પરિસ્થિતિ વિદ્યાને શું કહેવાય છે? તો ઇકોલોજી કહેવાય. આપણે હમણાં શરૂઆતમાં મેં તમને વાત કરી, તો પરિસ્થિતિ વિદ્યા માટે આપણે ઇકોલોજી શબ્દ કહીએ. પરિસ્થિતિ વિદ્યામાં નીચે પૈકી કોનો સમાવેશ ન થાય? તો માનવ પરિસ્થિતિ વિદ્યા, કોષ પરિસ્થિતિ વિદ્યા, પ્રયોજિત પરિસ્થિતિ વિદ્યા, વસવાટ પરિસ્થિતિ વિદ્યા. તો આપણે એવું લાગે કે આમાં બધાનો સમાવેશ થાય, પણ કોષ પરિસ્થિતિ વિદ્યાનો અભ્યાસ થતો નથી, કારણ કે ઇકોલોજી છે એ પર્યાવરણ આધારિત હોય તો આ બધી જ બાબતો પર્યાવરણ આધારિત આપણે ચર્ચા કરી શકાય, એનો અભ્યાસ થઈ શકે છે. પણ કોષની અંદર જો વાત આવે તો એ સાયટોલોજી, બરાબર, કોષ વિદ્યાની અંદર તેનો અભ્યાસ થતો હોય છે. પરિસ્થિતિ વિદ્યા એ ખાલી જગ્યાનો એક ભાગ છે. હમણાં જ મેં વાત કરી, પર્યાવરણનો એક ભાગ બને છે, કારણ કે પર્યાવરણના જે ઘટકો છે, બરાબર, તેનો અભ્યાસ થતો હોય, એમાં અજૈવિક ઘટકો અને જૈવિક ઘટકો વચ્ચેની આંતર પ્રક્રિયા, એટલા માટે પરિસ્થિતિ વિદ્યા એ એક પર્યાવરણનો ભાગ છે, બરાબર? તો પ્રસ્તાવનાના બેઝિક પ્રસ્તાવના આધારિત જે બેઝિક પ્રશ્નો હતા, બરાબર, એને આપણે વાત કરી. અહીંયા તમારું thank you વ્યક્ત કરું છું.